મારું નામ શાંતિભાઈ ધનજીભાઈ ડાભી શાંતિભાઈ ક્યાં રહેવાનું તમારે મારે રહેવાનું તરસી રોડ બાપા સીતારામ સોસાયટીમાં શું બનાવ હવે બનાવમાં એવું હતું દસ વાગ્યા મારામાં નરેશભાઈ ડાભી છે કે નહીં મારો ભાઈ છે કાકાનો દીકરો એ ભાઈ થાય તો એનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા આવો ને ભાઈ કાક આ ભાઈને માથાકૂટ થઈ છે અને શરી મારી છે એવું નરેશભાઈનું કહેવાનું હતું અને એનું સરી મારી તારે હું ત્યાં ફોગ્યો ત્યારે કોઈ આ વ્યક્તિ હતા નહીં હાજર નહોતા નરેશભાઈ નો હતા પણ નરેશભાઈ મને એવું ફોન માં કીધું કે શરી મારી ને વિપુલ ભારીયા કરીને છે માલણકા નો હું રેવા છું થાય એ કરી લેજો ધમકી મારી ને એ વેહી ગયા એ શરી મારી ચાર વ્યક્તિ હતા એમ કે છે એક એક્સેસ ગાડી હતી કારણ તો હવે કેમ ખ્યાલ આવે કોઈ જાણવા જ નથી મળ્યું કોઈ વસ્તુ નહીં

મારું નામ નરેશભાઈ નાગજીભાઈ ડાભી હવે હું મારા ઘર તરફ પાછળથી જોયું તો ચાર વ્યક્તિ હતા એ શરીરનો ઘા પાછળ કર્યો ને ચાર વ્યક્તિ હતા પછી હું ત્યાં પાછળ ગયો તો એ લોકો એક વ્યક્તિ એમ બોલ્યો કે મારું નામ વિપુલ બારીયા છે જે થાય કરી લેજો આ એટલું જોયું મેં પછી મેં કીધું મારા કાકાનો છોકરો છે મારતા નહીં

માલણકાના છે વિપુલ બારીયા નામ બોલ્યો તો એ વ્યક્તિ પોતે કે વિપુલ બારીયા મારું નામ છે કે જગ્યા પીર દાદાના ઢાળમાં આરાધના સ્કૂલની સામે